નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણે આ જીરું વાળું પડું ખાલી થયું એમાં આવ્યા છીએ અને આ બાજુ કંઈક આપણું જીરુંનું ખળું હતું અને સરસ રીતે અહીંયા આપણે ડાયટ ને એવું હતું. જીરું આપણું સારું થઈ ગયું છે અને યાર્ડમાં વેચાઈ ગયું પણ છે. પરંતુ આજે આપણે દરેક ખેડૂત મિત્રો છે, જીરું કાઢે પછી ધાણા કાઢે, એની ડાયટ એનું જે ભૂસું નીકળે એ કાંઈ ઉપયોગમાં નથી આવતું, એને ઢોર પણ નથી ખાતા, એટલે બધા ખેડૂત મિત્રો એમાં હળગાવી દેતા હોય છે. તો દર્શક મિત્રો, જે આ જીરુંનું ભૂસું ડાયટ જીરુંનું હોય, જો કે ઓલી બાજુ ચણાનું આપણું પડ્યું છે, ચણાનું તો ખાર્યું માલઢોર ખાઈ જાય છે, પરંતુ જીરુંનું અથવા ધાણાનું એનું માલઢોર ખાતા નથી. તો આપણે ખૂબ ઉપયોગમાં છે. આપણે ખેડૂત મિત્રોને, મોટાભાગના ખેડૂત મિત્રોને ખબર છે ને અમુક ખેડૂત મિત્રોને ખબર નથી. તો આપણે જે આ ડાયટનું ભૂસું ને જે છે એ કઈ રીતે ઉપયોગમાં આવે છે એના વિશે થોડીક વાત કરવી છે. એટલે કે જે દરેક ખેડૂત મિત્રો છે એને ફરતા શેઢાપાળા હોય ત્યાં અવનવા કંઈક કંઈક ને કંઈક એમાં નડતર રૂપ હોય છે, જેમ કે બોયડી હોય, ખડ હોય, કોઈ પણ વસ્તુ એમાં નડતર રૂપ હોય છે. તો દર્શક મિત્રો, આપણે જે ભૂસું છે એને વેસ્ટમાં ન જવા દેવું જોઈએ, કારણ કે ઘણું એમાં ઉપયોગી થતું હોય છે. આપણે દર વર્ષે આમ જોવા જઈએ તો શેઢાપાળા દવાઈઓ મારતા હોઈએ છીએ ખડ ન થાય એના માટે, કારણ કે એ ખડ થાય તો આપણા ખેતરમાં ઉડીને આવતું હોય તો આપણે જ નુકસાન, એમાં આપણે જ નીંદવાનું થતું હોય છે. તો જે આ ભૂસું છે ડાયટ જીરાની અથવા ધાણાની, એ આપણે કાંઈ ઉપયોગમાં નથી આવતી ને આપણે પડામાં ને પડામાં હળગાવી દેતા હોય છે. પરંતુ આપણે જે પડામાં ને પડામાં હળગાવી ન જોઈએ. આપણે જે ફરતા જ્યાં જ્યાં આપણે બોરડીના ઝાડા હોય, જ્યાં ખડ વધારે થતું હોય, એવો નડતરૂપ જે કોઈ વસ્તુ હોય એની ઉપર જો નાખી અને હળગાવીએ તો ખૂબ સારું એમાં પરિણામ મળે છે. અને સૌથી પહેલાં પરિણામની વાત જો કરવા જઈએ તો દરેક ખેડૂત મિત્રોને ખબર છે, આપણે જે ડાયટનું કોઈ પણ ભૂસ હોય ને ખળામાં ને ખળામાં આપણે હળગાવતા હોય, દિવાળી આપણે હળગાવીને વીએ તો એ 2 દિવસ ઓછામાં ઓછું હળગતું હોય છે. ધુમાડા એમ એક ધારો ભડકો નથી થતો, પણ ધુમાડા નીકળતા હોય છે. તો જે આ ડાયટનું ભૂસું શેઢે પાળે નાખીને જો એની ઉપર આપણે હળગાવીએ તો, કારણ કે લાંબો ટાઈમ સુધી જે હળગે છે એના કારણે જે આપણે શેઢાનો બિયારો હોય અથવા કોઈ બોરડી હોય, આપણે શેઢાની બોરડી કાઢવી ખૂબ મુશ્કેલ થતી હોય છે. એના મૂળ આપણે આ વખતે આ વર્ષે ખોદી હોય તો મહિના દિવસ પાછી પાછી કોળાઈ જતી હોય છે. તો એની ઉપર જો ડાયટનું આ જે ડાયટ છે એ નાખીને બોરડી ઉપર જો આપણે હળગાવીએ તો લાંબો ટાઈમ સળગવાથી એના મૂળિયા સુધી પહોંચી જાય છે એની આગ, એટલે મૂળિયા લગભગ એમાં સંપૂર્ણ રીતે બળી જાય છે અને લગભગ બોરડી એમાં પછી ફરી ઉગતી નથી. કદાચ ઉગે તો નજીવ જેવી ઉગે છે, આપણે નડતરૂપ એવી ન થાય એવી. તો ફરીથી આપણે જે ગયા આગલા વર્ષે કોઈ પણ ધાણાનું વાવેતર કરીએ તો ફરીથી એની ઉપર વારંવાર ઉપર વારંવાર જો એ બોરડી ઉપર નાખીને હળગાવીએ તો બોરડી હંમેશા આપણી શેઢાપાળામાંથી તદ્દન નાશ થઈ જતી હોય છે. અયણી હોય, બોયડી હોય, જે આને જટિલ કહેવામાં આવે છે, કારણ કે કોઈ પણ દવા મારવાથી અથવા ખોદકામ કરવા જેસીબી મારીને કાઢીએ તો જ એક સંપૂર્ણ રીતે નીકળતી હોય છે. તો આપણે જેસીબી ન મારવું હોય ને સંપૂર્ણ રીતે જો બોયડી, અયણી, કોઈ પણ વસ્તુ જટિલ વસ્તુ છે એને કાઢવી હોય તો આ જે ડાયટનું ભૂસું છે ખૂબ ઉપયોગમાં એમાં આવે છે. દર વારંવાર જો એને 1-2 વર્ષ ખાલી કાળજી લેવામાં આવે તો એ ત્યાંથી બોયડી આપણી હજુથી નીકળી જતી હોય છે અને આપણો શેઢો હંમેશા ચોખ્ખો રહેતો હોય છે. તો દર્શક મિત્રો, જે આજે આપણે ડાયટનું ભૂસું છે એ ઉપયોગમાં છે, એને ખોટી રીતે સળગાવવું ન જોવે. સારો એવો ઉપયોગ એમાં કરીને આપણે ખેડૂતને એમાં મોટો ફાયદો થતો હોય છે. તો દર્શક મિત્રો, ખેડૂત મિત્રો, જે મારો અનુભવ છે વિડીયોના માધ્યમથી તમારી સાથે શેર કર્યો છે. મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.